નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં ખાસ કરીને ત્રણ પ્રકારના વિડીયો રજૂ થાય છે. એક, ભારતના જોવાલાયક સ્થળો. પહેલાં એવું હતું કે અમે ગુજરાતના જોવાલાયક સ્થળો તમારી સમક્ષ રજૂ કરતા હતા, પણ ઘણા બધા દર્શકોને અમારી ચેનલ પસંદ આવી છે. તેમણે એમ વાત કરી કે ગુજરાત સિવાયના જો કોઈ પણ વિડીયો હોય અન્ય રાજ્યોના તો તે પણ અમારી સમક્ષ રજૂ કરો, એટલે અમે એ પણ રજૂ કરી રહ્યા છે. એ સિવાય વિદ્યાર્થીઓને ઉપયોગી થાય તેવા વિડીયો ઘણા બધા અમારા ચેનલ ઉપર તમે જોઈ શકો છો. અને જોક્સ અથવા તો સાહિત્ય કે ખાસ કરીને હાસ્યરસ અમે તમારી સમક્ષ રજૂ કરતા હતા, પરંતુ ઘણા વડીલોની માંગ એવી હતી કે હાસ્યરસની સાથે અમારે ભક્તિરસ પણ જોઈએ છે, તો અમે ભજન, સંતવાણી જેવા થોડાક વિડીયો પણ તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. આ ત્રણમાંથી કોઈ પણ પ્રકાર તમને પસંદ હોય તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી શકો છો. આજે તમારી સમક્ષ લઈને આવ્યો છું ખેતીમાં, એટલે કે આપણી જમીનમાં ડ્રોનથી કેવી રીતે છંટકાવ થઈ શકે. જંતુનાશક દવાનો ઉપયોગ કરવો પડે છે, તો ડ્રોન સિસ્ટમ હમણાં ઉપલબ્ધ છે, તો તે સંપૂર્ણ માહિતી જે અમારી પાસે છે તે સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ આ વિડીયોમાં રજૂ કરવા માગું છું. આશા રાખું છું કે ખેડૂત મિત્રોને આ વિડીયો જરૂર ગમશે અને તમે પણ તમારા બીજા અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો પણ શેર કરજો, એટલે કે એના મોબાઈલમાં પણ લિંક મોકલજો, એટલે તેમને પણ ઘણી બધી જાણકારી મળે. હવે આજે તમારી સમક્ષ ડ્રોન પ્રેક્ટિકલ, ડ્રોન કેવી રીતે જમીનનો ઉપરથી છંટકાવ કરે છે દવાનો, તેની કેપેસિટી કેટલી છે, તેની કિંમત કેટલી છે, તેમાં સરકારશ્રી તરફથી કેટલી સબસિડી મળે છે, તેમનું વજન કેવું હોય છે, તેમાં કઈ કઈ સિસ્ટમ હોય છે, બધી જ માહિતી આ વિડીયોમાં તમે જોઈ શકો છો. એટલે આ વિડીયોને પૂરેપૂરો જોવા માટે નમ્ર વિનંતી છે. ખાસ કરીને ખેડૂત મિત્રો પ્રત્યે ખૂબ જ માન છે કે અત્યારે જમીન છે, જમીનમાં અનાજ ઉગે છે, તો આપણે બધા આરામથી ખાઈ શકીએ છીએ, રહી શકીએ છીએ અને સુખરૂપ જીવન જીવી શકીએ છીએ. તો દરેક ખેડૂત મિત્રોને મારા પ્રણામ. અને ચાલો આપણે ડ્રોનથી ખેતીમાં જંતુનાશક દવાનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ તેમના વિશે પ્રેક્ટિકલ તમારી સામે રજૂ કરું છું. ડ્રોનને તમે પેક કરીને નાનકડા વાહનમાં પણ લઈ જઈ શકો છો. અત્યારે આપણે ડ્રોનને પેક કરેલું છે, હવે આપણે તેને ખોલીએ. આ ડ્રોનનું રિમોટ છે, તેના દ્વારા તમે આગળ પાછળ ઉપર નીચે ડ્રોનને તમે કંટ્રોલ કરી શકો છો. આકાશમાં જ્યારે ડ્રોન હોય છે ત્યારે આ ગરુડા કંપનીનું ડ્રોન તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. તેમાં જીપીએસ સિસ્ટમ હોય છે, જેથી કરીને ડ્રોન કઈ બાજુ અથવા તો કયા સ્થળે ઉડે છે તે પણ ચોક્કસ બતાવે છે. તેમાં હાઈફાઈ કેમેરા પણ હોય છે, જેની મદદથી રેકોર્ડ પણ થઈ શકે છે.
અત્યારે તમારી સામે જે ડ્રોન છે તેનો વજન આશરે પાંત્રીસ કિલો જેટલો છે. હવે આપણે અલગ અલગ પાંખિયા ખોલીને તેને મૂળ સ્થિતિમાં લાવીએ છીએ, જેથી કરીને તે વજન ઉચકી શકે. આનું વજન ત્રીસથી પાંત્રીસ કિલો જેટલું હોય છે. બધા પાંખિયા ફિટ કરવાના, ત્યાર પછી તેમાં બેટરી હોય છે, ચાર્જિંગવાળી બેટરી હોય છે, એટલે બેટરીની મદદથી બધા પાંખિયાઓ છે તે કાર્યરત થશે. અને અંદર જે સફેદ ભાગ તમને દેખાય છે તેમાં જંતુનાશક દવા ભરવાની હોય છે અને એ દવા ભરાઈ જાય પછી ઉપર જ્યારે આ રીતે ડ્રોન ઉડે છે, અહીં તમારી સમક્ષ જે ભીનો ભાગ દેખાય છે તે દવાના રૂપમાં ખેતરમાં છાંટવામાં આવે છે. આગળના વિડીયોમાં અમે તમને ખેતરમાં પણ પ્રેક્ટિકલ બતાવશું કઈ રીતે દવા છાંટવામાં આવે છે. આ એક માત્ર માહિતી માટેનો વિડીયો છે, એટલે તમે જોઈ શકો છો કે બધી બાજુના પંખાઓ છે ડ્રોનના તે ફરે છે અને ત્રીસથી પાંત્રીસ કિલો જેટલું વજન પ્રવાહી લઈને ડ્રોન આકાશમાં ઊંચે ઉડે છે. આ ડ્રોનની કેપેસિટી અડધો કિલોમીટર સુધી એટલે કે પાંચસો મીટર સુધી ઊંચે ઉડવાની ક્ષમતા ધરાવે છે અને આજુબાજુમાં પણ ઘણી જગ્યાએ દવા છાંટવામાં આવે છે. અત્યારે દર્શક મિત્રો, આપણે ખુલ્લા ખેતરમાં ડ્રોન ઉડાડવા માટે તૈયાર છે. અત્યારે સાહેબશ્રી ડ્રોન વિશે માહિતી આપી રહ્યા છે. ડ્રોનનું વજન ત્રીસથી પાંત્રીસ કિલો જેટલું હોય છે. તેમાં દસ લીટર જંતુનાશક દવા તેમાં ભરી શકો છો. દસ લીટરના માપથી કેટલી દવા રાખવી એ તો જે તે ખેડૂત અને દવાની કંપની નક્કી કરે તે મુજબ તેમાં ભરી શકો છો. પરંતુ આ ડ્રોન એક વખત આકાશમાં ગયા પછી પાંચસો મીટર સુધી ઊંચે જઈ શકે છે અને બે કિલોમીટરની રેન્જમાં તમે તેને કંટ્રોલ કરી શકો છો. બે કિલોમીટરમાં મિત્રો ઘણા બધા વિસ્તારમાં જંતુનાશક દવાનો છંટકાવ થઈ શકે છે અને તેની બેટરી એક વખત ચાર્જ કર્યા પછી એક કલાક સુધી ચાલી શકે છે. એટલે સામાન્ય રીતે આપણે પોણાથી એક કલાકની વચ્ચે આશરે ચારથી પાંચ વીઘામાં તમે જંતુનાશક દવાનો છંટકાવ કરી શકો છો. હવે આપણે મૂળ વાત કરીએ ડ્રોનની કિંમતની, તો આ ડ્રોન આશરે સાત લાખ રૂપિયાની આસપાસની કેપેસિટીમાં મળે છે. તેમાં પચાસ હજારથી લઈને પાસઠ હજાર સુધી સરકારશ્રી સબસિડી આપે છે. જે કોઈ ખેડૂત આ ડ્રોન ખરીદવા ઈચ્છતા હોય તો તેઓ તેમના ગામની ગ્રામ પંચાયત ઓફિસનો સંપર્ક કરી શકે છે. ત્યાંથી ગ્રામ સેવક મિત્ર પણ તેમને મદદ કરી શકે છે. ઘણી વખત ઓનલાઈન ફોર્મ પણ ભરાતા હોય છે, તો તે પણ તમે કરી શકો છો. અને એવું બને કે એક વ્યક્તિથી કિંમત થોડીક વધારે લાગતી હોય તો પાંચ છ ખેડૂત મિત્રો ભેગા થઈને અથવા તો આઠ દસ મિત્રો ભેગા થઈને પણ તમે બધાની વચ્ચે એક આવું ડ્રોન લઈ શકો છો, જેથી કરીને તમારા બધાના ખેતરમાં અથવા તો વાડીમાં વારાફરતી તમે તે ખેતરમાં જંતુનાશક દવાનો ઉપયોગ કરી શકો છો. આમાં જે જીપીએસ સિસ્ટમ હોય છે તે સિસ્ટમ કયા ગામમાં કેટલા વાગ્યે ડ્રોનનો ઉપયોગ થયો હતો અને સાથે અક્ષાંશ વૃત્ત અને રેખાંશ વૃત્ત જેને અંગ્રેજીમાં એ બતાવવામાં આવેલું છે તે બધું જ બતાવે છે. જીપીએસ સિસ્ટમ દ્વારા લોકેશન પણ તેમાં આવે છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે બધા ખેડૂત મિત્રોની હાજરીમાં ડ્રોન અત્યારે વાડીમાં ખુલ્લા ખેતરમાં ઉપર ઉડી રહ્યું છે અને તેમાંથી નીચે જંતુનાશક દવાનો છંટકાવ થઈ રહ્યો છે. આપણે ખભા ઉપર પંપ રાખીને જો ખેતરમાં દવા છાંટવાની કોશિશ કરીએ તો ઘણો બધો સમય પણ લાગે અને આપણને થાક પણ લાગે. તેની સરખામણીમાં આ ડ્રોન પદ્ધતિથી અત્યારે જંતુનાશક દવાનો છંટકાવ સરકારશ્રી ખેડૂતોને પ્રોત્સાહન આપે છે, તેનાથી બધી જગ્યાએ દવા વ્યવસ્થિત છટાઈ જાય છે. આ વિડીયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂત મિત્રોને યોગ્ય માહિતી મળી રહે અને નાનામાં નાના વ્યક્તિ સુધી પણ આ માહિતી પહોંચાડવાનો છે. આ વિડીયો તમને કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખીને મોકલશો. અને હજી એક વખત પણ તમને યાદ કરાવી દઈએ કે આમાં જે કાંઈ પણ માપ આપેલા છે તે બધા જ માપમાં ફેરફારને અવકાશ છે, કોઈ પણ ચોક્કસ માપ નથી. આ વિડીયોમાં જે કંઈ પણ માહિતી રજૂ કરવામાં આવે છે તે એક ખાનગી કંપનીના જે કાંઈ પણ કિંમત હોય છે તેના આધારે તમને માહિતી આપવામાં આવે છે. અલગ અલગ કંપનીઓ અલગ અલગ ડ્રોન બનાવે છે, તેમની કિંમત પણ અલગ અલગ હોય છે. તે માહિતી અમારી પાસે નથી. જેવી રીતે તમે ઘર ઉપર સોલાર લગાડવા માંગતા હોય તો સોલારમાં પણ એવું છે કે ઘણી બધી કંપનીઓ હોય છે, તો દરેક કંપનીના ભાવમાં થોડો ઘણો ફેર હોય છે, પાંચ દસ પંદર હજાર રૂપિયાનો ફેર હોઈ શકે છે. તો આ જે કંઈ પણ કિંમત તમારી સમક્ષ દર્શાવવામાં આવે છે તે કિંમતને માન્ય એટલે કે એક જ કિંમત છે તેવું ન માની લેવું. અન્ય ડ્રોન અન્ય કંપનીના ડ્રોન હોય તો તેમાં પણ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે અને તેમની કેપેસિટી મુજબ ડ્રોન નાના કે મોટા હોય છે.